હાલોલ નગર ગણેશમય બન્યું. સ્વસ્તિક કોમ્પ્લેક્ષમાં રહેતા પરિવારોએ દસ દિવસ ગણપતિ દાદાની સેવા કરી છપ્પન ભોગ ધરાવ્યા. હાલોલમાં ગણેશ મંડળો દ્વારા કલાત્મક ગણેશજીની પ્રતિમાઓ બિરાજમાન કરી સુંદર ડેકોરેશન કરતા હાલોલ નગરના ભક્તો વિવિધ ગણેશ મંડળની મુલાકાત લઈ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે હાલોલના ઓડફળિયામાં આવેલ સ્વસ્તિક કોમ્પ્લેક્સના રહીશો છેલ્લા ચાર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરે છે, જેમાં કોમ્પ્લેક્સમાં રહેતા ગુજરાતી, મહારાષ્ટ્રીયન તથા અન્ય રાજ્યોના પરિવારો એકમેક સાથે હળીમળીને રહે છે અને સતત દસ દિવસ ગણપતિ બાપાની મહેમાનગતિ કરે છે. રોજે રોજ સવાર સાંજ બાપાની આરતી, પ્રસાદ અને આઠમના દિવસે છપ્પન ભોગનો પ્રસાદ ધરાવે છે. અહીં વસતા પરિવારોની ભાષા ભલે અલગ હોય, પરંતુ ગણપતિ દાદા પ્રત્યે તેમની આસ્થા એક જ છે. જે રીતે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા નામની ધારાવાહિકમાં ગોકુળધામ સોસાયટી છે, તે જ પ્રમાણે અહીંના રહીશો એકબીજા સાથે હળીમળીને રહે છે અને દરેક તહેવારો સંપીને ઉજવે છે. સ્વસ્તિક કોમ્પ્લેક્સના સંચાલક છોટુભાઈ તિવારી, અહીં રહેતા અતુલભાઈ શાહ તથા અજીતભાઈ પાટીલ દરેક સાથે મળી તહેવારોની ઉજવણીનું આયોજન કરે છે. દિવાળી, હોળી, નવરાત્રિ, કરવાચોથ તેમજ ગુજરાતી અને પરપ્રાંતીય તહેવારો ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરે છે. ગણેશ ચતુર્થીની ઉજવણી પ્રસંગે ગણપતિ બાપાની દસ દિવસથી આસ્થા સાથે પૂજા અર્ચના કર્યા બાદ છેલ્લા દિવસે ભંડારો કરી બાપાને હાલોલ ખાતે આવેલા તળાવમાં વિસર્જન કરવામાં આવશે.
जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।